ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલી રાજગોર સમાજવાડીમાં પરશુરામ મંદિર સમિતિ દ્વારા પાંજો સમાજ પાંજી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે આ આયોજન સતત બીજા વર્ષે હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે માત્ર ભુજ જ નહીં પણ સમગ્ર કચ્છ જિલ્લામાંથી બ્રહ્મ સમાજના આગેવાનો અને ખેલૈયાઓ અહીં આવી રહ્યા છે. સમગ્ર બ્રહ્મ સમાજના લોકો એકતા સાથે આ ઉત્સવનો આનંદ માણે તે હેતુથી સમિતિ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનને સફળ બનાવવા માટે પરશુરામ મંદિર સમિતિના શ્રી રાજેશભાઈ ગોર, શ્રી મયુરભાઈ ગોર, શ્રી કપિલ ગોર, શ્રી સંદીપભાઈ ગોર, શ્રી ધવલ, શ્રી નિખિલ ગોર, પૂજનભાઈ ગોર, જુગલભાઈ ગોર સહિત અનેક કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે. તેમજ રાજગોર સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ ભાઈલાલ ગોર, ભરત ભોગીલાલ ગોર, અરવિંદભાઈ અજાણી, બંસીલાલભાઈ માલાણી, શૈલેષભાઈ ગોર, રાહુલ ગોર, હર્ષેન્દુ ગોર, તન્નાબેન ગોર, ગીતાબેન જોશી, વૈશાલીબેન બાવા અને હિનાબેન મોતા ઉત્સવને સફળ બનાવવા માટે સક્રિય સહકાર આપી રહ્યા છે. હાલે ચાલી રહેલી નવરાત્રી મહોત્સવમાં દરરોજ ગ્રાઉન્ડ નાનું પડી રહ્યું છે, ત્યારે સમાજના લોકો ઉત્સાહ સાથે દરરોજ અહીં રમવા માટે ઉમટી પડે છે. આ નવરાત્રી મહોત્સવના મુખ્ય સ્પોન્સર તરીકે દુબઈના કારા જ્વેલર્સના અનિલકુમાર મણિશંકર પેથાણી છે. દરમિયાન ભુજ રાજગોર સમાજના પ્રમુખ વિજયભાઈ ગોર અને મયુરભાઈ ગોરે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ વિજયભાઈ લલગોર, પ્રમુખ ભુજ રાજગોર સમાજ. પાંજો સમાજ પાંજી નવરાત્રિ ખૂબ સફળ આયોજન સમિતિ દ્વારા થયેલ છે અને ખૂબ જ ઉમંગભેર બ્રહ્મ સમાજ ભાગ લઈ રહ્યું છે. ખૂબ સારી રીતે અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને આવું જ દર વર્ષે અમે થાય એ અમે ઈચ્છીએ છીએ. આ સાચી વાત છે તમારી, પણ ગ્રાઉન્ડ નાનું લાગ્યું છે. આવતા વર્ષે અમે થોડુંક ગ્રાઉન્ડ નીચે છે એને પણ લેવલ કરીને મોટું કરવાનો પ્રયત્ન કરશું, જેથી બ્રહ્મ સમાજની થોડી તકલીફ અમને ઓછી પડે અને વધુ ખેલૈયાઓ લાભ લઈ શકે. બ્રહ્મબંધુઓને એ જ કે સારી રીતે તમે અહીં જ રમજો, આ રીતે આવજો અને ખૂબ સારી રીતે મજા લેજો. બસ નવરાત્રિની માની આરાધના કરજો, એ જ અમારી હશે લાગણી હશે.
મયુર ચંદ્રકાંત ગોર, પરશુરામ સમિતિ તરફથી. છેલ્લા સાત દિવસથી માની આરાધના આ ચોકમાં થઈ રહી છે, આરટીઓ રાજગોર સમાજવાડી મધ્યે પરશુરામ મંદિરના સાનિધ્યમાં, અને સમસ્ત બ્રહ્મ સમાજ એમાં હોશ અને ઉમંગભેર જોડાઈ રહ્યું છે અને ખૂબ ઉત્સાહ છે. રોજ એક કોમ્પિટિશન રાઉન્ડ પહેલું કરવામાં આવે છે, એના પછી અમારા આમંત્રણને માન આપીને મહેમાનો હોય છે, એમનું બધાનું સ્વાગત હોય છે અને એના પછી જનરલ રાઉન્ડ દરેક લોકો માટે કરવામાં આવે છે. આ નવરાત્રિ એક નિઃશુલ્ક નવરાત્રિ કરવામાં આવી છે, જેનો આમાં કોઈ પણ જાતની એન્ટ્રી પણ નથી અને રમવાનો પણ કોઈ ચાર્જેસ નથી અને ખેલૈયાઓને દરરોજ પચીસ ઇનામોથી નવાજવામાં આવે છે અને બે તારીખે છેલ્લા દિવસે મેગા ફાઇનલ રાઉન્ડ રમાડવામાં આવશે, જેમાં અઢીસો ખેલૈયાઓ ટ્રેડિશનલ વેશમાં રમશે. સારું છે, સમાજના દરેક નાનાથી મોટા લોકો દરેક સાથ સહકાર આપે છે અને ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે. ગયા વર્ષે પહેલું વર્ષ હતું, આ વખતે બીજું વર્ષ છે, પણ ખૂબ જ ઉમંગભેર લોકો જોડાય છે અને સપોર્ટ કરે છે.
રાધાના પાયલ કાનાની બંસરી, રાધાના પાયલ ગીત રે. જગથી પાર આ પ્રેમ છે, જગથી પાર આ પ્રેમ છે. રાધા ગીત છે, કાનો સંગીત છે, રાધાનો જીવ છે. ઓ રાધા રાધા કરતો કાનો ઘૂમતો વૃંદાવન ઘૂમે ગેલી. રાધા રાધા કરતો કાનો ઘૂમતો વૃંદાવનમાં જાય. કાના કાના કરતી રાધા ઘૂમે ઘૂમે ગેલી થાય.